vadodara માટે માઠા સમાચાર છે. ધીમી ધારે કોરોનાની vadodara શહેરમાં એન્ટ્રી થઈ છે. આજે વધુ ચૌદ કેસો નોંધાયા છે. કુલ કોરોનાના કેસોની સંખ્યા વીસ પર પહોંચી છે, જ્યારે તમામને હોમ આઇસોલેટ કરાયા છે. vadodara માટે માઠા સમાચાર છે. ધીમી ધારે કોરોનાની vadodara શહેરમાં એન્ટ્રી થઈ છે, તેવામાં આજે વધુ ચૌદ કેસો નોંધાયા છે. આમ કુલ કોરોનાના કેસોની સંખ્યા વીસ પર પહોંચી છે. હાલ તમામ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. શહેરના ભાયલી, છાણી, રામદેવનગર અને દિવાળીપુરા સહિતના વિસ્તારમાં કોરોનાની એન્ટ્રી થઈ છે, જેના કારણે આરોગ્ય વિભાગની ચિંતા વધી છે. vadodara મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં આવ્યું છે, તેમજ લોકો સાવચેતી રાખે તે જરૂરી છે.
અ, vadodaraમાં જે રીતનું અ, બાકી મહાનગરપાલિકાઓમાં પણ કેસીસ રિપોર્ટિંગ કરી રહ્યા છે, અત્યારે આજના લાસ્ટ રિપોર્ટિંગ પ્રમાણે વીસ કેસીસ થયા છે. ક્યુમ્યુલેટિવ નંબર ઓફ કેસીસ વીસ કેસીસ થયા છે. અ, પ્રાથમિક રિપોર્ટમાં એ માઇલ્ડ કોરોનિક એક્ટિવિટી તરીકે રિપોર્ટ કરવામાં આવ્યું છે અને અ, અમુક લોકો હોમ આઇસોલેશનમાં છે, અમુક લોકો હોસ્પિટલાઇઝ છે. અ, પણ અ, અત્યારે જે અમે વેક્સિનેશન્સ પણ જે પહેલાં ડોઝીસ લીધા છે એનું ફોલોઅપ પણ અમે કરી રહ્યા છે. અ, એના ઉપર અ, હાલ અ, જે હેલ્થ જોઈ રહ્યા છે Deputy Municipal Commissioner Health, Vadodara Municipal Corporation અને ડેપ્યુટી એમઓએચનો ટીમ એના ઉપર અ, સતત વોચ રાખી રહ્યા છે. અ, અમે આ રિપોર્ટ્સ છેલ્લા ત્રણ દિવસથી રિપોર્ટ્સ પણ ડેલી અપડેટ્સ માંગવાનું શરૂ કર્યું છે. અ, હાલ અ, આમ જોવા જાય તો સંખ્યા બહુ વધારે નથી બાકી સિટીઝ જેવા, પણ ટીમ is on alert કે આ કેસીસ, નંબર ઓફ કેસીસ વધી રહ્યા છે અને એક severity of the Covid case પણ એનું એનાલિસિસ કરી રહ્યા છે. પ્રાથમિક દૃષ્ટિએ it is a mild strain, પણ જરૂરત પડે તો આની અંદર વધારાનું લુકઆઉટ કરવા માટે પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે. હાલ પૂરતું we are just keeping a watch on the number of cases. એટલે ક્યુમ્યુલેટિવ કેસ આજે છેલ્લે સાંજ સુધી ટ્વેન્ટી કેસીસ આવી ગયું છે. અમ, એટલે રિપોર્ટ્સ કાયમી લઈ રહ્યા છે, કોણ કોણ હોમ આઇસોલેશનમાં છે અને કાયમી એક એક ટેગિંગ કરીને પણ વોચ રાખી રહ્યા છે અને અમુક હોસ્પિટલ્સમાં પણ એડમિટેડ છે, પ્રાઇવેટ અને સરકારીમાં. As of now we are not in a position to comment, પણ કેસીસ વધે તો એની ઉપર નેક્સ્ટ એક્ટિવિટી જે રાજ્ય સરકાર તરફથી અને હેલ્થ ગાઈડલાઇન્સ છે તેના પ્રમાણે અમે કરવાનું. હાલ આવું ગાઈડલાઇન કોઈ આવ્યું નથી. જ્યારે પણ અ, એક contaminated disease, otherwise communicable diseases જ્યારે આવે ત્યારે આઈસીએમઆર એનું ગાઈડલાઇન બહાર પાડતું હોય છે. અત્યાર સુધી એવું ક્રિટિકલ આવ્યું નથી અને રાજ્ય સરકાર તરફથી પણ અમે આ ગાઈડલાઇન્સમાં રાહ જોઈ રહ્યા છે. As a local isolation city અમે આ ગાઈડલાઇનની બહાર જઈને કે અલગ એક્ટિવિટી કરવાના નથી, એટલે બહુ ચિંતા કરવાની ઇશ્યુઝ નથી હાલ પૂરતો. પણ જ્યારે પણ ગાઈડલાઇન્સ બહાર આવે, કદાચ સિવિયરિટી વધે, સ્ટ્રેન વધે, સ્પ્રેડ વધે, અ, ત્યારે ગાઈડલાઇન્સ જે આવશે એના ગાઈડલાઇન પ્રમાણે અમે અમલીકરણ કરીશું. હાલ પૂરતું અમે વિથઆઉટ ગાઈડલાઇન્સ આની અંદર બહુ વધારે નથી કરતા. મોસ્ટલી આઇસોલેશન અને ટ્રીટમેન્ટની ઉપર ફોકસ કરી રહ્યા છે.